હું શું કહું?
બોલો.
આમ પેલા ખબર પેલી તારીખ કઈ કીધી હતી?
પેલી તારીખ 27 9મા મહિનાની 27 તારીખ.
27 તારીખ આવી ગઈ ને પેલો ઓર્ડર લીધો તો એનું શું કર્યું?
આમાં તૈયારીઓ તો કરવી જ પડશે કે બધી તાર ઓર્ડર
પછી એમની મેં ઓર્ડર જતો ના કરાય.
નહીં કરવાનું, લીધેલી ને જતું કરે તો 5000 તો બોનું આલ્યું.
હા, એ 5000 તો બોનું બરોબર છે, પણ એ ધણીનું શું થાય?
કશું ના થાય, આપણે તૈયારો કરી દઈએ. હું પેલા જોરુભાઈને ફોન કરી દઉં, બોલાવી લઈએ ચેહરમાં.
ફોન કરો જોરુભાઈ કે ચો જ્યાં તમે જલ્દી આવો કીધું.
જોરુબા.
હા વાજી હા વગાડો તને યોને.
વાજી વાજી. હલો.
હા હા બોલો બોલો હતાભાઈ.
હા જોરુબા.
હા બોલો બોલો.
પેલો 27 તારીખ નો ઓર્ડર નહીં લીધેલો?
ઓવા ઓવા ખબર હે ખબર હે.
હા આવી જાઓ જલ્દી, પ્રેક્ટિસ કરવાની ગાબજીન બે જણા.
ગાબજીન બે?
ઓહો
ગાબજીન અંગા લેતા આવું હેડો. હપો હપ.
બધો સામગ્રી લેતા આવજો એટલે આપણે એકદમ પ્રેક્ટિસ કરી લઈએ.
એ હા હા જલ્દી પોકો જલ્દી પોકો.
ઓર્ડર જબરજસ્ત કરવાનો. હા આપણે એટલે ભૂલ ચોય ના પડે.
અરે હાર હાર
કડક થઈને આવજો, રમઝટ જોમાં બની. હા
હા રમઝટ જોમાબાની ફતોભાઈ એમ કે. હા
એ હાર હાર ફતાભાઈ ને કમ્પ્લીટ કરી લઈને આવજો.
એ હાર ફતોભાઈ કમ્પ્લીટ થઈને આયા, હું એ કમ્પ્લીટ થઈને આયા અને તમે કમ્પ્લીટ થઈને આવો.
એ હાલસ આઈ હાલસ.
હું કીધું?
એ આવો કમ્પ્લીટ થઈને આવો.
એ હા
હા.
નક્કી ને?
નક્કી આવો નક્કી. આપણે હેડવાન કરો હાલ.
હા, મજા આવશે.
આપણે હાલ હેડવાન કરો.
આપણે હેડો.
નાચવા કુદા પ્રેક્ટિસ કરો આબુ તો હેડો.
આઈએ.
હેડો હેડો હપો હપ. ના ના હેડો હેડો.
મોજ આવી જાય, નાચવાની
આમાં પોકી ગયા.
જપ્પા નાખ્યો.
તું એ
બાબા છોકરો કેમ ઉપર લઉં?
હા છોકરો સીધો હવે બચારો. છોકરો આપણે સા સરકાર અલગ હંગાતી.
એ બાપા આગળ ના હેડે.
ઓહો આગળ યો ને આગળ હેડે એવું કરવાનું આપણે. ના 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 આઈ ગયા આઈ ગયા આપણી જગ્યાએ આઈ ગયા હમણાં.
પ્રોગ્રામ કેટલા રાખેલો?
એ આયા હતો ભાઈ ને આયા આયા આયા.
અરે કેટલી વાર કરી મૂર્ખો.
અરે આઈ તો ત્યાં યાર અમે.
હાલ અમે જલ્દી સામગ્રી ગોઠવી અને તૈયારી કરો. હેડો.
હા, તૈયાર કરો હેડો.
આ સ્વરૂપમાં તો ટાઈમ કઈ નાખો બહુ.
હા આમાં મોડું થઈ જાય બેહવાની વાત કરો તમે હપો હપ.
અત્યારે તારી ઊંઘી ઉઠીને આવી જાય ફટ લેતા.
હા હા જઈ જાઓ હેડો, હેડો.
ગોઠવા હરખું.
એક મિનિટ ગોઠવો.
બોલો ચાર માતની જય. બોલો બાર બીજના રણુજા દેવની જય. ચાલુ કરો ભાઈ હવે.
ટા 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 ટા. ટા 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 ટા.
સીધે સીધે અસનવની દીદે સીધે સીધે અસનવની દીદે, દુઃખ પર પૂર કર, દુઃખ પર પૂર. તો માર દે, તો દાન દે, અભય વરદાન દે શંભુરાણી, મારી અભય વરદાન દે શંભુરાણી, મારી અભય વરદાન દે શંભુરાણી. રાવણ સરખો લાજીયો ને, એ રાવણ સરખો લાજીયો રે, તો ભૈરવ બ્રહ્માચા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાલ વગાડું કે પછી તારા કંઠ વગાડું, હાલાજી તારા હાલ વગાડું કે પછી તારા કંઠ વગાડું.
અલાજી તારા કંઠ વગાડો, કે પછી તારા કંઠ વગાડો.
ભાઈ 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 ભાઈ,
બાપા બધા કો હેડો,
હા, ખમા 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 હતા ભાઈ, તમે તો મોજ મસ્તી લાવી દીધી.
ચાલુ કરો હેડો, ચાલુ કરો હેડો.
હા, બરોબર. મને થોડો હાથ ચરા, પણ શાંતિ રાખો કે.
હા, પેલો પ્રોગ્રામ લીજો હે ને. હા ચાલે. હા,
હા, ચલાય મેર આવતો જે હતા ભાઈ.
હા, બંગલાનો બોધનાર એવો મારા ભાઈ, મારુતિ બંગલો,
મને રે બનાયો.
બંગલાનો બોધનાર એવો મારા ભાઈ, મારુતિ બંગલો કોને રે બનાવ્યો? એ નથી સિમેન્ટ કે નથી.
એ હતા ભાઈ, પકડ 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 પકડ.
મારુતિ બંગલો કોને રે બનાવ્યો? બંગલાનો બોધનાર એવો મારા ભાઈ, મારુતિ બંગલો કોને રે બનાવ્યો?
હા હતા ભાઈ, તમે હા હતા ભાઈ, એક એક મારી એક ફરમાઈશ છે, હું ગઈ દઉં.
હા
ગઈડો ગઈડો, બધા પ્રેક્ટિસ કરવા તો ભેગા થયા છીએ.
હા હા, ચાલુ કરો. હા,
અરે આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ.
લ્યો લ્યો.
જતા રહો. બે જરૂબા જરૂબા બે. હા હા, લ્યો તાન.
હા, બે બે. બોલો સદગુરુ દેવની જય.
દેવની જય.
હેલો હેલો, પ્રેમ ગોરી તારો
જરૂબા.
પ્રેમ કરી ભૂલા, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા, તારા રે વગર ઊંઘ નહીં. એક ભજન તો એ ગઈ લઉં, ગઈ લઉં.
ગયો ગયો.
મન મેલીને કઈ લેવાનું હોય.
મન મેલીના. એ જી રામચંદ્રજી કહે તો સિયા સે, એ જી રામચંદ્રજી કહે તો સિયા સે, ऐसा कलयुग आएगा, पन्नी खाटले में सोएगी और आदमी पग दबाएगा. ए जी रामचंद्र जी कहे तो सिया से, ऐसा कलयुग आएगा, खाटला में सोएगा ना आदमी पग दबाएगा. रामचंद्र जी कहे सिया से, पहलो ऑर्डर करेगा, बैठे बैठे ऑर्डर करेगा और आदमी आग काम करेगा. બોલો સદગુરુદેવની જય. લ્યો ભાઈ, એક લઈ લો, લઈ લો.
ભજન ગાયો, પછી લોકગીત ગાયો, બધો ગાયો. આમાં ઓર્ડરમાં ફરમાઈશ પ્રેમના ગીતોની આવશે તો
હા ફતાભાઈ,
પેલા ભાઈને તો થોડું શેકેની ગલાવો એકાદું.
ના ના, એ તો એને ઢોલો કારીગર યાર ગાધી દો.
એક બે પ્રેમના ગીત ગાઈ લે એટલે આપણા
અરે ભાઈ
આવો આવો, ફરમાઈશ લઈ લો એક એક.
અહીંયા
લો, જો ફતાભાઈ, પેલ બાજુ, પેલ બાજુ.
આ હું જાઉં, પણ અહીં તો પ્રોગ્રામમાં જઈએ એટલે બધી ફરમાઈશો આવે, બધી ફરમાઈશોની તૈયારી કરવી પડે.
હા લઈ લે, લઈ લે.
લઈ લે.
સાહેબ, હું કામ મને વખો કરાયો તમે?
ફતાભાઈ
સાહેબ નહીં, ઓર્ડર લીધો, પૈસા નહીં લેવાના.
ઓર્ડર ઓર્ડર અરે હાલવાના કર્યા પણ તમે કા બીવરાઈ મારો મને.
તારે પછી જે આવે એ ગાવાન કરો.
લઈ લો, લઈ લો,
એ જો હતા ભાઈ, આપણા જમાનાનું કેવું ગીત પેલું હતું?
આમ મારાથી તો મોટા તમે, તમને ખબર હશે કે
સારું તાણ.
લઈ લો, લઈ લો.
બાદરની ઓબલી હેઠે.
હે ભાદરની વાબલી હેઠે, આય ભાદરની વાબલી હેઠે, વાયને જને હું હોય ઉસે.
હા
ખરેખર એક કીધા જેવું છે વાત તો જમાનો તો ખરેખર પ્રેમનો જ હોય જમાનો હારો.
હા, બોલો બોલો.
એ તો વાત સાચી કરી ફતાભાઈ તમે.
હા, પ્રીત જાય પણ કે વચન ના જાય પ્રેમનું.
એ ના જાય.
હા, પ્રેમમાં ને પ્રેમમાં માણસનો જીવ કેટલો ગુમાવે.
કોણની બુદ્ધિ, કોણની બુદ્ધિ હપો હપ.
તાણ ઓહો,
હા, એનું નામ પ્રીત કહેવાય, એનું નામ પ્રેમ કહેવાય સાહેબ.
હા ફતાભાઈ, એકદમ પ્રેમ.
એ એના ઉપર એક થઈ જાય.
ના સાહેબ, તમે કરાઈ ગયો તાણે એ પ્રીત ઉપર તાણે.
હા હા હા, ફતાભાઈ લઈ લો.
ઓહો હો હો હો. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તારા સતવારે કાયા મેં અમર રહે આપણી. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, હો પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે. ઓહો યુગો રે યુગોથી વાટ જોઉં તારી, પ્રેમનો દીવાનો બની તું રે દીવાની હો સાજણા. તારો સતવારો મને ગણતર પ્યારો, તુજ સંગ બાધી રૂડી પ્રીતની. ઓ પ્રીત જન્મો
જન્મ જન્મની ભૂલાશે નહીં.
ભૂલશે નહીં, તારા સતવારે કાયા મેં તો અમર રહે આપણી. જન્મો જન્મની ભૂલાશે નહીં, હો સાથી જન્મો જન્મની ભૂલાશે નહીં. બોલો સદગુરુ દેવ કી જય.
દેવ કી જય.
ધ્રુવ આવી જાઓ હેડો, એક તમે લલકારી નાખો જબરજસ્ત.
જોરબા જોરબા મારા જેવા નહીં બનાવી યાર હતા ભાઈ.
બનશે બનશે. પેલા રાકેશ બારોટ નું લઈ લો ને.
એ રાકેશ બારોટ નું યાર.
હા,
ઓહો ઓહો, લઈ જાઓ હેડો. હા હા,
એક લઈ લો ખાલી એક જ.
એક જ લઈ લ્યો ને એના પાછળ બીજું એ લઈ લ્યો.
એ વરસાદ ના સોટાયા એ વાત ભૂલી ગઈ, વરસાદ ના સોટાયા એ વાત ભૂલી ગઈ, અરે તું તો જતી રહી તારી યાદો રહી ગઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ,
એ વરસાદના છોટા આયા યાદોનો પૂર લઈ, વરસાદના છોટા આયા યાદોનો પૂર લઈ, તો જતી રહી તારી યાદો રહી ગઈ.
તું તો જતી રહી તારી યાદો રહી ગઈ.
ઓ જુદાઈ જુદાઈ હાય કેસી હે જુદાઈ, જુદાઈ જુદાઈ હાય કેસી હે જુદાઈ,
दिल में कैसे तूने आग है लगाई, दिल में तूने कैसी आग है लगाई। जुदाई जुदाई है कैसी है जुदाई, जुदाई जुदाई है कैसी रे जुदाई, दिल में मेरे कैसी आग है लगाई। એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરી, રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરી, એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરી, લાખ રૂપિયાનો કબજો લઈ આલું સોરી,
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું છોરી,
એ ઠુમકા મારે લાગે નખરાની સોરી,
એ ટૂંકા માર લાગે નખરારી છોરી,
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરી,
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું છોરી.
બાય બાય પ્રેમ ગોરી તારા.
આ હું ગો ઓડો લાગતો ગો, આ ઢોલ વાગે એવી રીતે ગો ઈકડ આખી લોબી લોબી લાઈનો જોડી હશે ને પછી આટલું ગોળી ગોળી કરી દેવાનું.
હા હા, રેડો રેડો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હતા.
સુધારો સુધારો, પેઢી હતું એમ નામ હેડવા દો.
અરે યાદ નહીં આવતું હતા ભાઈ, કેવું ઉપાડ લેવું હું કાંઈ.
બદામના ગોળા ખાતા હોય તો.
આખી આખી બદામ ખાઈ જતા કેટલી બુદ્ધિ આવે.
બધા તો ખાઈ જાવ, મને યાદ નહીં રહેતું યાર.
હાલ ચાલુ કરો, ચાલુ કરો, હાલો.
जुदाई जुदाई है कैसी है जुदाई, जुदाई जुदाई है कैसी है जुदाई, दिल में कैसे तूने आग है लगाई, दिल में कैसे तूने आग है लगाई,
જુદાઈ જુદાઈ હાય
कैसी है जुदाई, जुदाई है कैसी है जुदाई,
જુદાઈ દિલ में मेरे कैसी आग है लगाई, दिल में मेरे कैसी
आग है लगाई, तुझ बिन मेरी जिंदगी अधूरी, मुझको बता दे तेरी क्या है मजबूरी, तुझ बिन मेरी जिंदगी अधूरी, मुझको बता दे तेरी क्या है मजबूरी, क्या है मजबूरी।
जुदाई जुदाई हाय कैसी है जुदाई, दिल में मेरे
आ गए लगाई, दिल में मेरे कैसी आ गए लगाई। બોલો સદગુરુદેવ કી જય. ફતાભાઈ તમે આવી જાઓ, આવી જાઓ.
ફતાભાઈ નાલો, ફતાભાઈ નો વારો આવતો જ નહીં. હાલો વગાડો તુતાર.
ફતાભાઈ, ફતાભાઈ એક લઈ લો, લઈ લો.
તમારા જમાનું નરેશ કનોડિયાનું સલી લતાનું ઉપાડો.
ઉતારો.
આનું મારે ગાવાનું મન થાય ત્યારે.
પણ પદ્મા, પદ્મા મારી એકલી.
ભાઈ ભાઈ.
અરે રે, એનો કેમ જશે જન્માનો? પણ મોમા, એ મોમા, મારી પદ્માન કેજો મારા જાજા કરી જુવાર રે. અરે રે, એ તો તુળલે જોશે મારી જોડવાર. મોમા, મારી પદ્માન કેજો મારા જાજેરા જુવાર, અધૂરી રહી મારી પિતરી રે મારા. મનને ઘેર જોવે તો રોજ આખી આખી રાત, જુદી રહી ગઈ એની મારી પીઠ મારા.
મામા, મારી પદ્માને કહેજો મારા દાદા કરીને દુઆ, અધૂરી રહી મારી પ્રેમની
મારા મોમા, મારી પદ્માને કેજો મારા જાજે રાજકુમાર, જુદી રહી ગઈ પિતરી રે મારા.
પીરતે પખનો પોપટો મન મન લાગે મારો મોરલો, લગન લબડ્યા, એ લગન લબડ્યા, એ પીરતે પખનો પોપટો મન મન લાગે મારો મોરલો, લગન લબડ્યા, એ લગન લબડ્યા. પીરતે પખનો પોપટો મન મન લાગે મારો મોરલો, લગન લબડ્યા, લગન લબડ્યા. હરી હરી હરી. ભાઈ ભાઈ.